હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. એ ઉપરાંત હાલમાં જે પ્રોબેશન ઓફિસર માટે નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે પૂર્વગ્રહ એટલે શું એનો અર્થ આપણે જાણીશું. આ વિડીયો નંબર 6 છે, એટલે અગાઉના વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. તે ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે GSET અને UGC NET માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ પૂર્વગ્રહ પ્રેજ્યુડાઇઝ એટલે શું? તો સમગ્ર વિશ્વમાં બનતી વિવિધ પ્રકારની નિષેધક પરિબળો લાવતી ઘટનાઓ જેવી કે કોમી હુલ્લડો, જ્ઞાતિવાદ, અનામત આંદોલનો, વર્ગભેદ કે વર્ગ વિગ્રહ, વિવિધ દેશો વચ્ચેના શીત યુદ્ધ કે આંતરવિગ્રહો પૂર્વગ્રહના વિધ્વંસક પાસા તરીકે જોવા મળે છે. તો પૂર્વગ્રહ જે છે તો પૂર્વગ્રહને આપણે એવું કહી શકીએ કે પહેલેથી લીધેલા નિર્ણયોને આપણે સરળ ભાષામાં કહેવું હોય તો એને પૂર્વગ્રહ કહેવાય. પૂર્વગ્રહ ક્યારેક ભયંકર હિંસક પરિણામો પણ લાવે છે કે અમુક જ્ઞાતિના લોકો આવા છે એટલે યુદ્ધ કરે છે, તો એ પહેલેથી નક્કી કરેલા નિર્ણયો જે છે તો એ પૂર્વગ્રહ કહેવામાં આવે છે. તો પૂર્વગ્રહ ક્યારેક ભયંકર હિંસક પરિણામો પણ લાવે છે. આજના યુગમાં માનવીએ ખૂબ જ પ્રગતિ કરી છે અને આપણે વિજ્ઞાન ટેકનોલોજીના યુગમાં જીવીએ છીએ, ત્યારે એક દુઃખદ પરિસ્થિતિ એ છે કે અવકાશમાં જ ઉપગ્રહ છોડનાર માનવી પોતાના મનમાં રહેલા પૂર્વગ્રહને છોડી શકતો નથી. એટલે કે હાલમાં 21મી સદી જે છે તે વિજ્ઞાન અને ટેકનોલોજીની છે, તો આજના સમયમાં આપણે અવકાશમાં ઉપગ્રહ છોડનાર વ્યક્તિ છે, પરંતુ માનવી જે છે એ પોતાના મનમાં રહેલા પૂર્વગ્રહ જે છે એ છોડવા તૈયાર થતો નથી. આ કરુણ વિરોધાભાસ વિજ્ઞાનની પ્રગતિ કરતાં પણ વધુ દુઃખદ અને માનવજાત માટે દયા ઉપજાવે તેવા છે. નિષેધક વલણો ખૂબ જ લાંબો સમય ટકે ત્યારે તે પૂર્વગ્રહમાં પરિવર્તિત થાય છે. એટલે કે આપણે અગાઉના વિડીયોમાં વલણો અંગેની ચર્ચા કરી હતી, તો ત્યાં આપણે જોયું હતું કે નિષેધક વલણો ખૂબ જ લાંબા સમય સુધી ટકી રહે છે ત્યારે એ પૂર્વગ્રહમાં પરિવર્તિત થાય છે. પૂર્વગ્રહ એટલે રૂઢ થયેલા ખોટા ખ્યાલો. તો સરળ ભાષામાં કહેવું હોય તો રૂઢ થયેલા એટલે કે મજબૂત થયેલા જે ખોટા ખ્યાલો છે તો એને પૂર્વગ્રહ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિ ચોરી કરતા પકડાય અને એ પકડાઈ જાય તો આપણે એવું કહીએ છીએ કે એ આ સમાજનો છે એટલે એ વ્યક્તિ એવો જ હશે, તો એને શું કહેવામાં આવે છે? તો પૂર્વગ્રહ કહેવામાં આવે છે. તો પૂર્વગ્રહ એટલે રૂઢ થયેલા ખોટા ખ્યાલો. માનવ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે અને ટકાવવા માનવ મનમાંથી પૂર્વગ્રહ નાબૂદ કરવા કે ઘટાડવા અનિવાર્ય છે. જો વ્યક્તિએ સારું જીવન જીવવું હોય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ વાળું જીવન જીવવું હોય તો વ્યક્તિના મનમાં રહેલા જે પૂર્વગ્રહ છે તો એને નાબૂદ કરવા અથવા તો ઘટાડવા ખૂબ જ જરૂરી છે.
પૂર્વગ્રહો સામાજિકરણની પ્રક્રિયાથી સંપાદિત થાય છે. તો જોઈએ પૂર્વગ્રહની વ્યાખ્યા અને સ્વરૂપ. તો પૂર્વગ્રહ માટે અંગ્રેજીમાં પ્રેજ્યુડાઇઝ શબ્દનો ઉપયોગ થાય છે, જે લેટિન શબ્દ પ્રેજ્યુડિઝિયમ પરથી ઉતરી આવ્યો છે, જેમનો અર્થ પ્રેનો અર્થ થાય છે પહેલા અને જ્યુડિશિયમનો અર્થ થાય છે નિર્ણય. આમ શબ્દાર્થની દ્રષ્ટિએ પૂર્વગ્રહ એટલે પહેલેથી લીધેલો નિર્ણય એવો થાય છે. તો અહીંથી અગત્યનો શબ્દ છે પૂર્વગ્રહ મૂળ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો લેટિન ભાષા પરથી ઉતરી આવ્યો છે, પ્રેજ્યુડિઝિયમ પરથી ઉતરી આવ્યો છે. તો આ બે યાદ રાખવાનું છે, કઈ ભાષા? તો લેટિન ભાષા પરથી. કયો શબ્દ? તો પ્રેજ્યુડિઝિયમ શબ્દ ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે પહેલેથી લીધેલો નિર્ણય. મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ પૂર્વગ્રહ એ પૂર્વ નિર્ધારિત નિષેધક મનોવલણ છે, એટલે કે પહેલેથી નિર્ધારિત નક્કી કરેલો નિષેધક મનોવલણ છે એમ કહી શકાય. નિષેધક મનોવલણો વિશેનો વિચાર કરતા એક બાબત સ્પષ્ટ થાય છે કે તેમાં પૂરતા અનુભવો કે પુરાવાનો અભાવ હોય છે. વ્યક્તિમાં અમુક નિષેધક મનોવલણો જોવા મળે છે જે પૂર્વગ્રહમાં જોવા મળે છે. તો શા માટે? તો અપૂરતા અનુભવો ન હોવાના કારણે અને પૂરતા પુરાવા ન હોવાના કારણે ખોટી માન્યતા બંધાય છે, તો એને પૂર્વગ્રહ કહેવામાં આવે છે. પૂર્વગ્રહની અભિવ્યક્તિ આવેગાત્મક છે, જેના કારણે પૂર્વગ્રહથી થતા સામાજિક સંઘર્ષોમાં આવેગિક તત્વો મુખ્ય ભૂમિકા જોવા મળે છે. તો વ્યાખ્યા જોઈએ તો પૂર્વગ્રહ એટલે વ્યક્તિ કે જૂથ પ્રત્યે પ્રત્યક્ષીકરણ, વિચાર, લાગણી કે કાર્યની દ્રષ્ટિએ વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું પૂર્વ નિશ્ચિત થયેલું વલણ, તો એને પૂર્વગ્રહ કહેવામાં આવે છે. એટલે કે કોઈ જૂથ પ્રત્યે પ્રત્યક્ષીકરણ, વિચાર, લાગણી કે કાર્યની દ્રષ્ટિએ વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું, કેવી? તો વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું પૂર્વ નિશ્ચિત, એટલે કે પહેલેથી નક્કી કરેલું વલણ જે છે તો એને પૂર્વગ્રહ કહેવામાં આવે છે. ન્યુકમના માટે વ્યાખ્યા આપવામાં આવી છે. ત્યારબાદ છે પૂર્વગ્રહ એટલે ઉતાવળિયો અને પૂરતી તપાસ વગર સ્વીકારવામાં આવેલો અભિપ્રાય કે નિર્ણય, તો એને પણ શું કહેવામાં આવે છે? પૂર્વગ્રહ કહેવામાં આવે છે. એટલે કે કંઈ પણ નિર્ણય લેવાનો છે તો ઉતાવળિયો અને પૂરતી તપાસ વગર સ્વીકારી લેવામાં આવેલો અભિપ્રાય કે નિર્ણયને પૂર્વગ્રહ કહેવામાં આવે છે. પૂર્વગ્રહ એટલે હંમેશા આવેગાત્મક હોય તેવું મનોવલણ કે જે પૂરતા પુરાવા કે પૂરતા અનુભવ મળે તે પહેલાં સંપાદિત થઈ ગયેલું હોય તો એને પૂર્વગ્રહ કહેવામાં આવે છે. તો પૂર્વગ્રહ એટલે શું? હંમેશા આવેગાત્મક હોય છે તેવું મનોવલણ જે પૂરતા પુરાવા મળે એ પહેલાં કે પૂરતા અનુભવ થાય એ પહેલેથી સંપાદિત શીખાઈ ગયેલું હોય છે તો એને શું કહેવામાં આવે છે? તો પૂર્વગ્રહ કહેવામાં આવે છે.
હવે જોઈએ પૂર્વગ્રહનું સ્વરૂપ. તો ફર્સ્ટ સ્વરૂપ છે પૂર્વગ્રહ અપૂર્ણ જ્ઞાન અને અધૂરી માહિતી પર આધારિત છે. જે આપણે વ્યાખ્યામાં પણ જોયું, પૂર્વગ્રહ કોઈ એક સમાજ, કોઈ એક વ્યક્તિ પ્રત્યે યા કોઈ એક દેશ પ્રત્યે અથવા તો કોઈ એક જ્ઞાતિ ધર્મ અંગે બંધાઈ જાય છે. તો શા માટે બંધાય છે? તો એ અંગે આપણી પાસે અપૂર્ણ જ્ઞાન હોય છે અથવા તો અધૂરી માહિતી હોય છે, એના કારણે પૂર્વગ્રહ બંધાય છે. તો ફર્સ્ટ સ્વરૂપ છે પૂર્વગ્રહ અપૂર્ણ જ્ઞાન અને અધૂરી માહિતી પર આધારિત છે. તો માનવ જીવનમાં સામાજિકીકરણની પ્રક્રિયા કે અન્ય સામાજિક પરિબળો દ્વારા સ્વજૂથના પ્રચલિત અભિપ્રાય કે વ્યક્તિગત અનુભવોને આધારે પૂર્વગ્રહ બંધાય છે. પૂર્વગ્રહના કારણો વ્યક્તિને ખબર હોતા નથી અને પૂછવામાં આવે ત્યારે સામા પક્ષ તરફથી નકારાત્મક અનુભવને વળગી રહેવાનો પ્રયત્ન થાય છે અને પોતાની માન્યતા સાચી છે તેવું પુરવાર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તો પૂર્વગ્રહ બંધાય છે એનું પાછળનું સ્વરૂપ છે કે એ વસ્તુ યા વ્યક્તિ એ સમાજ પ્રત્યે યા એ ધર્મ પ્રત્યે આપણી પાસે અપૂર્ણ જ્ઞાન હોય છે અથવા તો અધૂરી માહિતી હોય છે, તો એના કારણે પૂર્વગ્રહ બંધાય છે અને એને પૂછવામાં આવે તો સામેવાળા પક્ષના નકારાત્મક અનુભવોને વળગી રહેવાનો પ્રયત્ન કરે છે અને પોતાની માન્યતા સાચી છે એવું બતાવવા માટે એ પ્રયત્ન કરે છે. તો સૌપ્રથમ પૂર્વગ્રહનું સ્વરૂપ છે પૂર્વગ્રહ અપૂર્ણ જ્ઞાન અને અધૂરી માહિતી પર આધારિત છે. ત્યારબાદ છે પૂર્વગ્રહ આવેગાત્મક હોય છે. પૂર્વગ્રહમાં આવેગો જોવા મળે છે. તો આવેગના પ્રકાર વિધાયક આવેગ પણ જોવા મળે છે અને નિષેધક આવેગ પણ જોવા મળે છે. તો પૂર્વગ્રહના મૂળમાં માહિતીનો અભાવ હોય છે. એમાં પુરાવાની ચકાસણી કે બૌદ્ધિક તપાસ હોતી નથી, પરંતુ એમાં લાગણીઓ કે આવેગો કેન્દ્ર સ્થાને જોવા મળે છે. એટલે કે પૂર્વગ્રહમાં લાગણીઓ અને આવેગો કેન્દ્ર સ્થાને જોવા મળે છે. જે વ્યક્તિ જાતિ કે કોમ પ્રત્યે કોઈ પૂર્વગ્રહ હોય તો તેના વિશે નિમ્ન કક્ષાના શબ્દો, આક્રમકતા, નકારાત્મક વર્તન અભિવ્યક્ત થાય છે. ભારત અને પાકિસ્તાનના લોકોમાં એકબીજા પ્રત્યેના પૂર્વગ્રહો છે, જે રમતગમતની સ્પર્ધામાં પણ અભિવ્યક્ત થતા જોવા મળે છે. For example, cricket world cup final match ચાલતી હોય ત્યાં ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝ રમતા હોય ત્યારે તે બેમાંથી કોઈ પણ દેશ જીતે તેનાથી ભારત કે પાકિસ્તાનના લોકોને કોઈ ફેર પડતો નથી. શા માટે? તો એ પ્રત્યે આપણા પૂર્વગ્રહ જોવા નથી મળતા, આપણી લાગણીઓ એની સાથે નથી સંકળાયેલી. પરંતુ ભારત અને પાકિસ્તાન રમતું હોય તો બંને દેશના લોકો પોતાનો દેશ જીતે તેવી ઈચ્છે છે, તે સ્વાભાવિક છે. ત્યાં રાષ્ટ્રભાવના પણ જોવા મળે છે. પરંતુ વેસ્ટ ઇન્ડિઝ અને ભારત રમતા હોય તેમાં ભારત ન જીતવું જોઈએ અને ભારત હારે તો પાકિસ્તાનમાં ફટાકડા ફૂટે છે. આ નકારાત્મક આવેગાત્મક લાગણી લોકોના વર્તનમાં અભિવ્યક્ત થાય છે. તો પૂર્વગ્રહ આવેગાત્મક હોય છે. ત્યારબાદ છે પૂર્વગ્રહ વ્યક્તિને યૌક્તિકીકરણ કરવા પ્રેરે છે.
જે પણ પૂર્વગ્રહ છે એ વ્યક્તિને યૌક્તિકીકરણ કરવા પ્રેરે છે. યૌક્તિકીકરણ એ એવી બચાવ પ્રયુક્તિ છે કે જેમાં વ્યક્તિ પોતાના વર્તન માટે સાચાના બદલે સારા કારણો રજૂ કરવા પ્રેરે છે. કે વ્યક્તિ અમુક પ્રકારનું વર્તન કરે છે તો એ વ્યક્તિ જે છે એ પોતાના વર્તનને સાચાના બદલે સારા કારણો રજૂ કરવા પ્રેરે છે. પૂર્વગ્રહના કારણે વ્યક્તિ પાસે હોતા નથી, તેથી વ્યક્તિ પોતાના વર્તનને પૂર્વગ્રહયુક્ત વર્તન તરીકે સ્વીકારતો નથી. વ્યક્તિ શું બતાવે છે? સારું બતાવવા માટે પ્રયત્ન કરે છે, સાચાના બદલે સારા બતાવવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ વ્યક્તિને કોઈ માહિતી પૂછવામાં આવે તો એની પાસે હોતી નથી અને એ સ્વીકારવા તૈયાર થતો નથી. પરંતુ તેવા વર્તન માટે લોકોને ગળે ઉતરે તેવું કારણ આપે છે કે વ્યક્તિ અમુક પ્રકારનું વર્તન કરે છે તો અમુક પ્રકારનું વર્તન કરવા પાછળના કારણ શું છે તો એ એને ખબર જ નથી. એના કારણે શું કરે છે? તો એ વર્તન માટે લોકોને ગળે ઉતરે એવા કારણો રજૂ કરે છે. ત્યારબાદ છે પૂર્વગ્રહ વિષ ચક્ર જન્માવે છે. તો પૂર્વગ્રહ આવેગાત્મક નિષેધક લાગણીઓથી પ્રેરાઈને આક્રમકતા સાથે સંકળાયેલા હોવાથી એ બંને પક્ષે આક્રમકતાને વધુ તીવ્ર બનાવે છે. પૂર્વગ્રહના કારણે એક પક્ષ તરફથી કરવામાં આવતો અન્યાય કે આક્રમણ નિષેધક વર્તન સામા પક્ષને વધુ તીવ્ર આક્રમક પ્રતિક્રિયા જન્માવવા પ્રેરે છે. પૂર્વગ્રહથી પ્રેરિત તોફાનો, હુલ્લડો, કોમી રમખાણો ઝડપથી અને આક્રમકતાથી ફેલાય છે અને સતત બંને પક્ષે ભરેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળે છે. એટલે કે પૂર્વગ્રહ વિષચક્ર પણ જન્માવે છે, જેના કારણે દુશ્મનાવટ અથવા તો લડાઈ ઝઘડો પણ થાય છે. ત્યારબાદ છે પૂર્વગ્રહ જૂથ વ્યાપી જોવા મળે છે. તો દરેક જૂથમાં વ્યક્તિ વ્યક્તિ પ્રત્યેના નિષેધક અનુભવો, ગેરસમજ અને ખોટી માન્યતાઓમાંથી જ પૂર્વગ્રહ ઉદ્ભવે છે. તો પૂર્વગ્રહ ઉદ્ભવવાનું કારણ શું છે? તો નિષેધક અનુભવો હોઈ શકે છે, ગેરસમજ હોઈ શકે અને ખોટી માન્યતાઓ પણ હોઈ શકે છે, જે ધીમે ધીમે વ્યક્તિગત બાબત તરફથી તે વ્યક્તિના ધર્મ, જ્ઞાતિ કે જૂથ તરફ વ્યાપક બને છે. ફોર એક્ઝામ્પલ, એક વ્યાપારી પૂરતો પૂર્વગ્રહ ધીમે ધીમે બધા વેપારીઓ છેતરપિંડી કરનારા હોય એમ જૂથ વ્યાપી બને છે. કે આપણને કોઈ એક વેપારી સાથેનો ખરાબ અનુભવ થયો હોય તો આપણા પૂર્વગ્રહ શું જોવા મળશે કે દરેક વેપારીઓ ચોર જ હોય છે અથવા તો ખોટા હોય છે અથવા તો લૂંટતા હોય છે. તો એક શું કહેવા માંગે છે? તો પૂર્વગ્રહ જૂથ વ્યાપી હોય છે, બધા વેપારીઓ છેતરપિંડી કરનારા હોય છે એમ જૂથ વ્યાપી જોવા મળે છે. કોઈ શાળાના કોઈ એક વર્ગમાં 3-4 વિદ્યાર્થીઓ બધા શિક્ષકોને હેરાન કરતા હોય, તેનાથી કેટલાક શિક્ષકો તે ત્રણ વિદ્યાર્થીમાંથી આખા વર્ગ તરફ પૂર્વગ્રહ રાખે છે, એટલે કે આ ક્લાસ જ એવો છે કે તોફાની આખો ક્લાસ જ છે, તો એ રીતે પણ જોવા મળે છે. તો પૂર્વગ્રહ જૂથ વ્યાપી હોય છે. ત્યારબાદ છે પૂર્વગ્રહ સંપાદિત હોય છે, એટલે કે પૂર્વગ્રહ સંપાદિત એટલે કે શીખેલા હોય છે. તો માનવી સામાજિક પ્રાણી હોવાના કારણે આજીવન સામાજિકરણની પ્રક્રિયામાંથી પસાર થાય છે. માનવીના પોતાના અનુભવો, સામાજિક અભિસંધાન અને વ્યાપક સામાજિકરણ સામાજિક વર્તનમાંથી પૂર્વગ્રહ ઘડાય છે કે આત્મસાત થાય છે. જે તે સમાજના જે પૂર્વગ્રહો તે સમાજના વડીલોમાં હોય તે પૂર્વગ્રહ તે જ સમાજમાં બાળકોમાં હોતા નથી, પરંતુ ધીમે ધીમે તે બાળકોમાં મોટા થતા જોવા મળે છે. તેમની આંતરક્રિયા અને સામાજિકરણથી પરધર્મ, પરપ્રાંત, પરકોમ કે પરજાત પ્રત્યેના વડીલોના પૂર્વગ્રહમાં સંપાદિત થાય છે, એટલે કે શીખાયેલા જોવા મળે છે, તે પ્રમાણે વર્તન કરવા પ્રેરે છે. ટૂંકમાં વડીલોને જોઈને અથવા તો કોઈ સમાજના લોકોને જોઈને પૂર્વગ્રહ આપણે અમુક પક્ષ પ્રત્યે યા અમુક વ્યક્તિ પ્રત્યે રાખીએ છીએ તો પૂર્વગ્રહ સંપાદિત જોવા મળે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.